હા, લાઇટ બિલ બળ્યું, 2000 રૂપિયા ખર્ચો કર્યો, તો મને ફાયદો શું થયો?
ચાર બોરી જેવું. હા, સાફ કરવાની મહેનત.
શું થયો ફાયદો?
સાફ કર. Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં હશો. હું પણ મજામાં છું. તો સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે, આપણા એક નવા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. તો બને રહો વિડીયોમાં આગળ. તો ગાઈઝ, અહીંયા આપણે ચા બનીને રેડી છે. અમારા પિંશુભાઈનું ટિફિન રેડી છે. આમાં શાક છે, આ કાઢ્યું છે, થોડું ઠંડુ થાય પછી ટિફિનમાં ભરશું. થેપલા બનાવી દીધા છે અને એના માટે રોટલી પણ બનાવી દીધી છે. તો ટિફિન આપણું ઓલમોસ્ટ રેડી છે. હવે ચા પી અને એને સ્કૂલે મોકલીશું આપણે. અહીંયા અમારા પિંશુભાઈ સ્કૂલે જવા માટે રેડી છે. ઠંડી લાગે છે બેટા? હા, તો પિંશુભાઈ રેડી છે. પથારી આપણી લેવાની બાકી છે, પહેલાં એને સ્કૂલે મૂકી દઈશું, પછી આપણે પથારી લઈશું. અને આજે પાછું સવાર સવારમાં એક નવું કામ થયું છે. લોટ લેતી હતી એટલે જો તમને બતાડું, બાજરીનો લોટ ઢળી ગયો છે બધો. અહીંયા ઉપર મેં મૂક્યો તો ડબ્બો, અહીંયા આ બાજુ તો ડબ્બો લેતા પડ્યો. તો જુઓ, છેક આટલેથી બગડતું બગડતું આવ્યું છે બધું. બધે ઢળ્યો છે લોટ, બધો લોટ ઢળ્યો છે. તો હવે એ બધું નવેસરથી મારે સાફ કરવું પડશે, આખો ઘોડો સાફ કરવો પડશે, વાસણ બધા ઉતારવા પડશે, ધોવા પડશે અને પછી પાછા ચડાવવા પડશે. તો સવાર સવારમાં આપણો દાડો બગડ્યો, કેમ કે એક કામ વધી જાય એટલે એક કલાક વધી જશે આજે. ભણવામાં ધ્યાન આલજો હો.
એ હા. હા.
ટેસ્ટના માર્ક્સ આવે કે હવે આવશે? જાયડો ફટાફટ, તારે ગાડી આવી જાય. જય શ્રી કૃષ્ણ, બાય.
જય શ્રી કૃષ્ણ.
તો ગાઈઝ, ઘંટી આપણી બગડી હતી તો ઘંટી આપણે હમી કરાવી છે અને ઘઉં પણ નાખી દીધા છે. દળવા કાઢવા પડ્યા હતા, પાછા પાછા અંદર નાખ્યા અને 2000 જેવો ખર્ચો થયો છે આપણે ઘંટી હમી કર.
એના કરતાં દહીણું ઉપાડીને દળાવા જતા હોત.
એના કરતાં હા, આમ સગવડ હોય પણ આવા ખર્ચા બી થાય.
હવે સગવડ તમારી જોઈ મેં સગવડ.
હા, સગવડ છે,
તમે તો સગવડ સગવડ કરીને બરબાદ કર્યો.
કોઈ બરબાદ નહીં કરે. આપણી ઈચ્છા પ્રમાણે કામ તો થાય છે.
2000 રૂપિયા આલ્યા તમે ઘંટીના, હજી 2 વર્ષ થયા.
હા, બે બે બોરી દળાય, બે ની ચાર બોરી દળાઈ રોજ, ચાર બોરી જેવું.
હા, લાઇટ બિલ બળ્યું, 2000 રૂપિયા ખર્ચો કર્યો, તો મને ફાયદો શું થયો?
હા, સાફ કરવાની મહેનત.
શું થયો ફાયદો?
સાફ કર ફાયદો થાય એ થયો કે આપણા ટાઈમસર જાય.
સુખ જુએ, શરીર સુખ જુએ, તમારે બીજું કોઈ નહીં.
કોઈ હવે તો જો બૈરા બૈરા કોઈ ઉપાડી નહીં જતા, હવે જમાનો આવ્યો આદમી.
મેં જોયું શરીર સુખ જુએ, ઉપાડીને દહીણું જાતા પહેલા બધા. હવે ના બૈરા નહીં જાતા, એમ કે બૈરા કોઈ ઉપાડીને જાતા એમને, હવે ના બૈરા નહીં જાતા.
હા હા, હું આવીને તરત બધા કટ્ટા ભરીને જ દળાવા જાય.
હા, એ ધણીઓને મોકલો તમે,
તો મને સેવા મેં એકલા નહીં શરૂઆત અહીંથી મેં તો જોયા કટ્ટા.
એ બૈરા જ દળાવા જતા.
મારા મમ્મીને તો બધા ડબ્બા ભરીને અમે દળાવા જતા. તમારે અહીંયા આવીને એવી પ્રથા પડી, કટ્ટા ભરીને આદમીઓ દળાવા જાય. અમારે અહીંયા આવી પ્રથા નથી, તમારે અહીંયા એટલે અમે કેવું કહેવાય કે સાસરીનું અપનાવવું પડે, થોડું અપનાવી લીધું.
અપનાવી દેજો.
તો મિત્રો જો આપણે ઘંટીમાં ઘઉં નાખ્યા છે અને આપણે આ જે નવું કામ આપણે કર્યું છે એ લેવાનું છે હાથમાં. કેટલો લોટ ઢળ્યો છે બધો. તો બધા ઘોડાના મારે વાસણ ઉતારવા પડશે, ધોવા પડશે, ઘોડો ધોવો પડશે, પછી પાછા લગાવવા પડશે.
હા,
એટલે લગભગ 2-3 કલાકની આપણી મજૂરી વધારે વધી ગઈ છે.
અને ઘરમાં દેખો હજી તો આ રમણ ભમણ પડ્યું. વાગ્યા કેટલા ખબર હે? કેટલા વાગ્યા? 12, એક વાગવા આવ્યો.
કોના લીધે વાગ્યા? એક વાગ્યા આવ્યાનું કારણ તમને કહું મિત્રો કે વિડીયો અપલોડ નહોતો થતો.
બધું એવું ને એવું પડ્યું.
વિડીયો માટે અમે ખાસું મથ્યા પછી વિડીયો અપલોડ થયો. એમને એમ વિડીયો અપલોડ નહીં થતા, મજૂરી કરવી પડે. યુટ્યુબમાં ઘણી મહેનત લાગે છે. લોકોને એમ લાગતું હશે કે બે રે આટલા વાગે કામ કરે ને સવાર ઉઠીને પહેલાં છોકરાઓનું કામકાજ પતાવીએ, પછી વિડીયો અપલોડ માટે લઈએ. એમાંય કેટલાય ડખા હોય ત્યારે વિડીયો અપલોડ થાય આપણા. એટલે મહેનત બહુ કરવી પડે છે. એમને એમ કંઈ મહેનત કર્યા વગર મેવા મળતા નથી. શું કહેવું સાહેબ? હા
અમારે કોઈ નહીં કેવું બેન, મેડમ, બેન,
મેડમ.
મેડમ.
હા, તો ચલો હેડો, હવે મદદ કરાવશો ને તમે? હેલ્પ કરાવી દો. પથારી તમે લઈ લો.
હું આખી જિંદગી અમે લગ્ન જ તમારા હાથે મદદ કરવા માટે તો કર્યા. એ હા, હેડો તો આવી જો હેડો.
હા, તો અમે નહીં કરતા. હા ચલો ફટાફટ હું વાસણ ને બધું કરી દઉં, તમે એરિયો લઈ લો. તો ગાઈઝ ઘરનું કામ પતાવી દીધું છે અને બહુ લેટ થઈ ગયું છે આપણે. અને એટલામાં અમારા અંશુભાઈનો પણ આવવાનો ટાઈમ થઈ ગયો હતો સ્કૂલેથી, તો એમને રોટલી બનાવીને આપી દીધી છે. લલિતને જમવાની કંઈ ઈચ્છા નથી. લલિતે ખાઈ લીધા છે ડ્રાયફ્રૂટ લાડુ 2-3, એટલે કે મને ભૂખ નથી, એટલે હું અને પિંશુ અંશુભાઈ અમારે ખાવા બેઠા છીએ. જો વાસણ બધા થઈ ગયા છે, આપણે જે ઘોડામાંથી ઉતાર્યા તે બધા વાસણ કરી દીધા છે. હજુ ઘોડો લૂસવાનો બાકી છે અને પછી ચડાવવાના છે વાસણ, અને પછી ઘરનું કામ કરી થોડી વાર આરામ કરશું. તો આવી જાઓ મિત્રો બપોરનું જમવા માટે. આપણે બનાવ્યું છે બટાકાનું શાક અને રોટલી. પતંગ ઉડાડી પડી જાય અહીંયા ના ચડ. આ બાજુ એ પાડી હલે હે બેટા.
નહીં,
પિંસુ આ હલે હે.
આ નહીં હાલતી.
ચગાઈ પાળી. અરે પાળી શું, પતંગ ચગાઈ નહીં ચગાઈ? આ શું કરી, એમાં કાટ નહીં આવ્યો પાછો ફિરકીમાં? તો ગાઈ જો ટ્યુશનથી છૂટી અને તરત પાછો ઉપર પતંગ ચગાવવા આવી ગયો, કેમ કે હવે ઉત્તરાયણ આવે છે નજીક. અને તું શું લઈને આવ્યા પાછું?
પાલી.
પાર્લે લઈને આવ્યા. બિસ્કિટ ખાવાના કે હવે ખાવા ખાવાનું? હવે રસોઈનો ટાઈમ થયો છે એટલે ખાવા ખાવાનું બેટા. આ નહીં હોમવર્ક બાકી હે તો નહીં આલ્યો.
આલુ જ નહીં કોઈ.
અંશુભાઈ તમારે બાકી જ છે. અને ફિરકા વીટવા આવી કે મીકી દે ને, કઈ જરૂરી નહીં ફિરકી વીટવી હલે. હો તો ગાઈઝ હું પણ આવી ગઈ હતી છોકરાઓ જોડે ધાબા ઉપર ઘડીવાર. એમને પતંગ ચગાવે છે કે શું કરે છે ખબર રાખવા માટે, કેમ કે અંધારું થવા આવ્યું છે અને દિવસ પણ આથમી ગયો છે. જો સરસ મજાનું પાછળ ગુલાબી સાંજ થઈ ગઈ છે. મારા નાના નાના ઢબડીમાં પણ આવી ગયા છે ઉપર. ચલો હવે લેસન કરવા બેટા નીચે. તો ગાઈઝ અને શિયાળાનો દિવસ હોય એટલે ક્યારે પૂરો થઈ જાય ખબર જ ના પડે.
લેસન જ કોઈ નહીં.
આખો દિવસ આપણો કામમાં જ હોય એટલે, અને જલ્દી જલ્દી દિવસ પતી જાય. બપોરે જમવાનું વહેલું બનાવવું પડે, સાંજે જ. હવે જો અત્યારે
મમ્મી દેખ, શક્તિમાન બની ગયું.
શક્તિમાન બની જાઓ પછી બનજો શક્તિમાન. શક્તિમાનમાં કેટલાય છોકરા પડી ગયા આવી રીતના. એવું નહીં કરવાનું હો બેટા ધાબા ઉપર. તો હવે સાંજની રસોઈનો ટાઈમ થઈ ગયો છે. હવે નીચે જઈને વિચારીએ. Lalit પણ ઘરે જ છે, આપણે પૂછીએ કે શું બનાવવું છે. તો બન્યા રહો બ્લોગમાં. તો ગાઈઝ, Lalitને ઘણા દિવસે શીરો ખાવાની ઈચ્છા થઈ છે, એટલે કે હું બનાવું. સૂજીનો શીરો બનાવે છે. સરસ મજાના ડ્રાયફ્રૂટ પણ નાખી દીધા છે અંદર ઘીમાં શેકાવા માટે. અને થોડી વારમાં આપણો શીરો તૈયાર થઈ જાય. બીજું શું?
ગાઈસ, Lalitને ખાવું એટલે Lalitને જ બનાવવું પડે.
ના, એવું કંઈ નહીં હોતું. તમે કે મને શીખવાડ, કે મને કોક દાડો કામ આવે, એટલે મેં કીધું હેડો શીખવાડું. તો જો એમની રીતે સરસ બને.
બધું શીખી ગયો, આ બાકી હતું આજ.
હા, શીખી જાઓ તો કામ આવે. તો ગાઈઝ, આપણે સાંજનું જમવાનું થઈ ગયું છે રેડી. Lalitની ફરમાઈશ હતી પુલાવ બનાવ્યો, પુલાવ બનાવ્યો છે આપણે. ટમેટાની મસ્ત મજાની ચટણી એમણે બનાવી છે આજે ઘણા વર્ષો પછી. સરસ મજાની તમતમતી તીખી પાપડ ફ્રાય કર્યા છે, રોટલી બનાવી છે, શીરો બનાવ્યો છે. તો આવી જાઓ ગાઈઝ જમવા માટે. અને બંને ભાઈઓ મેચિંગ કરીને આજે જમવા બેઠા છે. <laughs> તો આવી જાઓ મિત્રો, સાંજે જમવાનું આપણું રેડી છે. તો ગાઈઝ, આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.